મારું નામ મેસુરભાઈ અમીરભાઈ રાવલિયા, ગામ ઈસરા. હા, આ બાપાનો ટીંબો છે પહેલેથી, એટલે એ તો અગાઉ વર્ષો પેઢીઓ ને પેઢીઓ હોઈ ગઈ છે. હવે એમાં આજે ધૂળની માનતા થતી, હવે ધૂળની માનતા થતા હતા પછી હવે ઘૂઘરીની માનતા કરવા માંડ્યા. અને એમાં એ દીકરીના હવાપાલીની, દીકરાની હવામાનની ઘૂઘરી થાય હતા. હવે આ જે છે કંઈ આપણે આ આટલો મંડખો તો છે ને, કવડો મંડખો છે, કોઈ દી કોઈને કંઈ થતું નથી. અને આ જે આ પહેલેથી જ અમને મહિલો આવે, કોઈ એમાં ઓલું ન થાય. અહીંથી કોઈ કંઈ લઈ ગયો, કોઈ રખડી ગયો, એનો પરસો પુરાય. અહીંથી તમારો અખતરો કરવો હોય, લઈ જાઓ 1 લાખ રૂપિયા, શું થાય તમારું પછી ખબર પડે તમને.
ખાસ કરીને ધૂળ મુઠ્ઠી ચડાવે છે, શું છે માન્યતા?
અને આ બધા બધા અટાણે આવે એના મુઠ્ઠી જતી જે કઈ ધૂળ ચડાવે ચડાવે બધાય. પણ એ એનું પ્રમાણ છે કે ધૂળ ચડાવવાનું મોટું પ્રમાણ છે. પછી આપણે પૈકી લાગવા જઈએ, પછી રૂપિયા ધરી કે ન ધરી એ મહત્વ એ પાછું જુદું છે. પણ જે મુઠ્ઠી ધૂળ આમ કૂબો ભરી એને આને ખોઈ કહેવાય. એ 5 ખોઈ કરે, લુગડામાં લઈ અને ચડાવે.
બળદ ગાડા ઘોડાની રેસ.
ના, બળદ ગાડા પહેલા બળદ ગાડાનું હતું. એ અહીંથી ગમે એટલો મેંઢકો હોય, આ એક આ તળાવ છે, તળાવ ટપી જતા ગાડા, તો કોઈને કઈ ન થતું. આવી બાપાની દયા છે. હવે આ એ ગાડા નીકળી ગયા, ઘોડા હવે નથી બહુ રહ્યા, હવે આ સાધન આવી ગયા.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
હા, હવે લગભગ 25 ગામના તો આવતા આવી ગયા, આજુબાજુના બધા ફરતા આવે.